તારી મા બેનની દલાલી ખાસ, સોશિયલ મીડિયાની દલાલી ખાસ, એનું તો કર ભડવીના તું જી નાઈતનો હોય હો, મારે એક બેને સાડા ત્રણ.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ બાપુની વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યો છો, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આ બાપુની પહેલાં પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ હતી. બાપુનું એવું કહેવું હતું કે દસ હજાર વોટથી ગોપાલ ઇટાલિયા હારશે અને જો વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા જીતે તો મારી દાઢી અને મારી જટા ઉતારી નાખું દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને જે બાપુએ ચેલેન્જ માર્યો હતો, અત્યારે લોકોનું એવું કહેવું છે કે ગોપાલ ઇટાલિયાની વિસાવદરની અંદર જીત થઈ છે તો તમારી દાઢી અને જટા ઉતારી નાખું. તો અત્યારે બાપુએ પડકાર ફેંકીને જવાબ આપ્યો છે દોસ્તો. હાલ આ બાપુની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ બાપુએ ખુલ્લે આમ ગોબા પણ ઉપાડી લીધા એવું પણ કહીએ તો પણ ખોટું નથી દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગોપાલ ઇટાલિયા અને વિસાવદરની અંદર એમ કહેવાય છે કિરીટ પટેલ બંને આમ સામે લડી રહ્યા હતા વિસાવદરની સીટ માટે અને એમ કહેવાય છે કે જીત માટે. તો વિસાવદરની અંદર જીત થઈ છે ગોપાલ ઇટાલિયાની. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં બાપુની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો હાલ અત્યારે બાપુ વિશે કમેન્ટની અંદર એવું લખી રહ્યા છે લોકો કે બાપુ, તમે જે ચેલેન્જ મારી હતી તો તમે કરીને બતાવો અમને, તમે દાઢી અને તમારી જટા ઉતારી નાખો. તો હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ઘણો બધો વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો હાલ અત્યારે આ બાપુની સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે અને વિસાવદરની જનતાનું એક જ એવું કહેવું હતું કે ગોપાલ ઇટાલિયાની જીત થવાની છે અને કિરીટ પટેલની હાર થશે. તો કિરીટ પટેલની હાર થઈ છે અને ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને ગોપાલ ઇટાલિયાની એમ કહેવાય છે કે વિસાવદરની અંદર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું, ડીજે પણ લાવવામાં આવ્યા હતા અને ફટાકડા પણ ફોડવામાં આવ્યા હતા દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર, ફરી વાર બીજા વિડીયો મળી. બાય.